નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ડુંગળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. તો આજના ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો
ડુંગળીની બજારમાં ભાવ સ્થિરથી નરમ રહ્યા હતા. દેશમાંથી ડુંગળીની નિકાસ અત્યારે મર્યાદિત માત્રામાં જ થઈ રહી છે. બાંગ્લાદેશે તાજેતરમાં નિકાસ ખોલી છે, પરંતુ નિકાસ બહુ ઓછી જાય છે, જેના કારણે બજારમાં હવે કોઈ અસર છે એ ઓસરી ગઈ છે. બાંગ્લાદેશમાં જ્યારે આયાત ખોલી હતી ત્યારે ભારતમાં થોડો સમય માટે ડુંગળીના જે ભાવ છે એમાં વધારો થયો હતો, પરંતુ હવે બજારમાં ફરી એકવાર જે ઘટાડાનો માહોલ છે એ જોવા મળી રહ્યો છે. દેશમાં નવી ડુંગળીની આવક પણ હવે પુષ્કળ થવા લાગી છે અને જરૂરિયાત કરતાં વધારે આવક હોવાથી બજારમાં ફરી દબાયા છે. જો કે અત્યારે ડુંગળી આવે છે તેની ક્વોલિટી બહુ જ વીક છે, એટલે કે નબળી છે, જેના કારણે સારા ભાવ મળવા હાલ મુશ્કેલ છે. રાજકોટમાં 6000 કટ્ટાની આવક સામે જે ભાવ છે એ 60 રૂપિયાથી લઈને 265 રૂપિયા સુધીના હતા. ગોંડલમાં 25,000 કટ્ટાના વેપારો સામે જે લાલમાં ભાવ છે એ 66 રૂપિયાથી લઈને 451 રૂપિયા અને સફેદમાં 2500 કટ્ટાની આવક સામે જે ભાવ છે 161 રૂપિયાથી લઈને 481 રૂપિયાના હતા, જે એવરેજ ભાવ 356 રૂપિયા કોટ થતા જોવા મળ્યા છે. મહુવામાં લાલ ડુંગળીની વાત કરીએ તો 1700 કટ્ટાની આવક જોવા મળી છે. તેની સામે ભાવની વાત કરીએ તો 60 રૂપિયાથી લઈને 372 રૂપિયા. સફેદ ડુંગળીની કુલ 11,000 ઠેલાની આવક સામે જે ભાવ છે એમાં સફેદમાં 150 રૂપિયાથી લઈને 232 રૂપિયા સુધીના, જ્યારે નિકાસ બાર ક્વોલિટીમાં વાત કરીએ તો 232થી લઈને 506 રૂપિયા સુધીના જે ભાવ છે જોવા મળ્યા છે. નાસિકમાં ઉન્હાલ કાંદાની 1100 ક્વિન્ટલની આવક હતી અને જે ભાવ છે એ 400 રૂપિયાથી લઈને 1400 રૂપિયા હતા. એવરેજ ભાવની વાત કરીએ તો 1190 રૂપિયા કોટ થયા હતા. લાલ કાંદાના ભાવમાં નીચામાં નીચા 900 રૂપિયા અને ઉપરના ઉપર 1400 રૂપિયા મિત્રો જોવા મળ્યા છે, જ્યારે એવરેજ ભાવ 1200 રૂપિયા કોટ થતા જોવા મળી રહ્યા છે. તો આ હતી સમગ્ર ડુંગળી બજારની માહિતી. ખાસ કરીને આગામી જે દિવસો છે એમાં હજી પણ ડુંગળીની જે બજાર છે એમાં ઘટાડા થાય એવી ધારણા છે અને આગામી દિવસોમાં ડુંગળી છે હજી પણ ઘટી શકે છે. તો મિત્રો, આ હતા આજના ડુંગળી બજારના સમાચાર. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.